Hello YouTube family, so કે તમારે નવા વ્લોગમાં કેમ છો ફેમિલી?
એ ડબલ અક્ષર લખવું પડે ને.
બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાનો ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે છે સરસ મજાનો પરબ એટલે કે દિવાળી. તો મારા અને મારા પરિવાર વતી આપ સૌને કે હેપી દીપાવલીની હાર્દિક ને હાર્દિક શુભકામના. મારા મારા પરિવાર વતી બધાને, એટલે મારા આખી યુટ્યુબ ફેમિલીને, ફેસબુક ફેમિલીને, ઇન્સ્ટાગ્રામ ફેમિલીને બધાને કે હેપી દિવાળી, ખુશ રહો, મસ્ત રહો.
એમ ન હોય, ઉભા રહે.
અત્યારે અમે આ દિવાળી નહીં કે ધમાકેદાર તૈયારી ચાલે છે ને આખો દી તો આમ તો તમને ખબર હશે કે અમે યાર ખેતરમાં હોય ને દિવસે અમારે કામ ને બધું ચાલુ હતું.
હા, તે આવો કર્યો એને એમ ન હોય, અને આ બીચમાં આવો ન હોય.
તો અત્યારે આપણે બધું કામ કમ્પ્લીટ કર્યું છે ને સાંજે પછી આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. પહેલાં તો જો મુહૂર્તમાં અહીંયા છે કે રંગોલી બનવાનું ચાલુ છે. કોણ બનાવે?
પી આવે, ડબલ પી આવે. અને ત્યાં જો કે ભણવા ખબર ન પડતી.
હા, મા માસી ભાણેજ ને કે હજી અંગ્રેજી આવડતું નહીં ને રંગોલી બનાવવા બેસી ગયા.
એમ ભાઈ આવડે હો ભાઈ અમને.
બે માં એક એને અંગ્રેજી ને એ નહીં આવડતું. હે, એમાં તો કે નામ લખે ને રંગોલી બનાવે.
અમે એવું કેવું બનાવી, તમે બનાવ્યું એવું કઈ?
એટલે હું તમારા કરતા સારું બનાવું.
હા તો બનાવો ની, અમારી જ કામ હે, કોઈક બનાવતું હોય તો.
હું કોક બનાવતું હોય તો યાર તો તમે કોક એક એક કામ કરી લેજો એટલે અમારે કરવું ન પડે એવું હોય. બાકી તો જુઓ આપણે તો અહીંયા દીવો થઈ ગયો, અહીંયા દીવો થઈ ગયો, પણ દીવો થઈ ગયો. આપણે કે ફરતા બધા દીવા કરી નાખ્યા એની બાજુ જો બધે અહીં જો હજી રંગોલીનું કામ પત્યું નહીં.
આ મારા મૂકી મારો કે
હમ
બધાને જય માતાજી, હર હર મહાદેવ ને બધાને હેપી દિવાળી મારા ને મારા પરિવાર તરફથી, Insta family, YouTube family, Facebook family, બધી ફેમિલીને જેટલા જોવે ને વિડીયો બધાને હેપી દિવાળી.
હમ તો એવું છે. તો હવે હે કે થોડીક વારમાં આપણે રંગોળી કમ્પ્લીટ થઈ રહે, પછી હે કે આપણે ફોડવાના હે ફટાકડા. હા, લાવ્યા કે
હા, લાવ્યા તેને આઠસો રૂપિયા લાવ્યા.
આઠસો રૂપિયા લઈ આવ્યા?
અહીંયા ધીરાની તગારામ ભીરા.
હા હા, જોઈ આઠસો રૂપિયા હે કે ફટાકડા લઈ આવ્યા, આખું તગારું ભરી લીધું. જો હજી ઘટશે કે તો પછી પાછા આપણા ગામમાં જાવ એટલે લઈ આવીશું. કેમ કે આ દિવાળી એટલે તો ગામમાં આખી રાત બધું ખુલ્લું જ હોય, ફટાકડા સ્ટોર ને બધા. નાલે પાસે ઘટશે તો લઈ આવીશું. હું ધોવી આજ શું છે?
દિવાળી.
દિવાળી ફટાકડા ફોડવાના હે કે
હા, જો ને આખું તગારું પડ્યું.
આખું તગારું પીડ્યું? હા, એવું છે. વાહ, અહીં જો આખું તગારું હે કે ભેગું કરી લીધું છે સ્પેશિયલ ફટાકડા ફોડવા. તો હવે હે કે આપણે ટૂંક સમય અંદર ફટાકડા ફોડવાનું કરી દઈએ શરૂ. તો ફેમિલી અત્યારે ધમાકેદાર હે કે દિવાળીનું ફૂલ તૈયાર આપણે થઈ ગઈ છે ને બધા ક્યારના હે કે ફટાકડા ફોડવામાં રાહ જોતા હતા. હા, આવી એમ
આવું એમ ફટાકડા ફોડવા બધા એમ ન ફોડે.
બધા ફોડે છે ગામમાં, બધે ફોડે છે, જવું જ જોવે ને.
તો પછી અમારે ન આવું હોય
હા બરોબર છે, બધા હે કે તૈયારીમાં છે.
તો.
હવે હે કે આપણે જઈ ફટાકડા ફોડવા.
હેપી દિવાળી હેપી
ઘાવરી ગઈ મારી. એ હો ભાઈ.
જો અમાર પૂરી થઈ તે મારે બન ફૂલ કરી ગઈ.
એ રે
હા, એમ તો ઘાવરી ગઈ.
આવડી ગઈ.
બોમ બધે ફાટી જાય હો. તમે ફડાફડી બોલી જાય ઘરમાં, એ ઘરમાં ફડાફડી બોલી જાય ને ઘર
લંકા થાય કે.
તો ફોન સકડી લો,
મેં ફોટો પાડ લે. આમ રાખો, આમ રાખો.
શાંતિમાં આવું નહીં.
કેમ પણ નીકળ્યા કરો નીકળો.
મુરે જ નાખ દેતા ઠીક એમ ને.
હા, નગર મુર ખબર મોટા ફઈ વાળા કા ફૂ એટલે તી ને.
હા હા એવું છે. હા જો અહીંયા હે કે રંગોલી જો પથારી ફેરવી નાખી એરોરા કરીને કરી.
એ હું દીવો બાળી લો કેમ ને રંગોળી પથારી ફરી જાય.
જો હવે ફરી ગઈ, પણ હવે હું
ઓલા ફાટકી તૈયાર જા.
હજી જો અહીં કરે છે. તો ફેમિલી આપણે નાના ફટાકિયાથી મુહૂર્ત કરી લીધું છે ને, હવે આપણે જાય છે મોટા ફટાકડા ફોડો, કેમ કે આપણે ફળિયામાં હે કે ફોડાય એવું નથી ને અહીં ફરતા માંડવી હોય, કપાસ હોય તો એવું બધું હે કે ધ્યાન રાખવી પડે. હવે અમે હે કે ધારમાં જાય છે, બધા ફટાકડા ફોડો. તો ફેમિલી અત્યારે અહીં હે કે જોરે જોરેથી દિવાળી શરૂ થઈ ગઈ છે. હજી અમારી બેન હે કે અહીં મીણબત્તીને ખૂતાય. જો હવે બધા ફટાકિયા પૂરા થઈ રહ્યા છે. હે
બધા ફટાકડા પૂરા હે તો મીણબત્તી વગર ખૂટતા લઈ
હા, ત્યાં સુધી તો વગા ખૂતા દીધું. હજી ને હજી ને ઓલી એવું છે ને.
બનારી હતી ની.
આપણે જો રમશે કે ફટાકડા ફોડે છે ને, આપણે કે મુહૂર્તમાં ડાયરેક્ટ પાંચસો પંચાવન લઈ લીધો છે. હવે કે એ ફોડવાનો હે આપણે. હાલ
આજો મીણબત્તી આપું, આજો.
ફોડ તો કરી, ફોડ ને ખાલી
ફોન સકડી હો.
દાડમ કરે દાડમ.
કરવાનું છે પેલું દાયરમ.
દાડમ.
હા
હા, દાડમ કરે.
હા કરો તો દાડમ, બીજું હું. અમારે શાંતિભાઈ કરે છે દાડમ. જો જો
બે ત્રણ ખરામાં પૂરી થઈ ગઈ.
જો
હવે શું કરવું? હવે બીજું લેવા જવું પડશે.
બીજું લેવા લાવવું છે.
હા
હા તો લઈ આવ બીજું. હું
એમ કરમાં એમ કર મેલા.
બંધ કરી દે.
ફટાકિયામાં તો હું ભાઈ એમાં તો ઘડીક વારમાં તો પૂરું થઈ જાય.
સોનલ ભાઈ
હું હા ફોડો.
આગળ તો ફોડું કેમ અવાજ આવે જો ખાલી.
હા હાલ ફોડ.
હજી કંઈક છે આમ તો ઘડી ખબર ડબલ ધડાકો આગળ કેવી રીતે અવાજ કાઢે ને જો તો આગળ ફોડવાનો છે આને.
શું છે? હા ફોડો, હાલો ફટાકિયા ફોડવા મીડ્યા છે ને આપણે ઘડીક વિડીયો શૂટ કરી લઈએ.
ચારે છે કે એક હારે હળગાવે, કોની પેલી ફરે કે જોઈએ?
એ મારી પીડી મારી મારી
મારી ફેરી મારી
એ
મારી ફેરી મારી.
તારી ફરી ગઈ.
હા
ન ફેરી.
હા
મારી પીડી મારી લે બધી પીડી પીડી.
ઇલા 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 ઇલા.
તો ફેમિલી આ બધા ક્યારના હે કે ફટાકડા ફોડતા તો અત્યારે હે કે ખોખામાં વધો દી બધા પૂરા કરી નાખ્યા. હે મહેશ, બધા પૂરા કરી નાખ્યા.
હે, પીડ્યું છે લાલ ટેટા પીડા, આમ જો લાલ ટેટા પેકેટ.
લાલ ટેટો પીડા.
તો આ બધા માથે ફેંક્યો પાછા, આમ જો જો જો.
જો જો આ રીતના બધા રમે તો હાલ. હવે કે ફટાકડા હા પૂરા થઈ ગયા છે એટલે બધા ફોડે.
એ ધોવી પડ, જો ધોવી હાથમાં પડ્યો.
હે
ધોવી ફટાકડો છે કે હાથમાં પડ્યો.
હે જો એ ભાઈ એમ કરો માં મને બીક લાગે પછી.
જો ઈલા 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 જો.
જો એમનું મેં કે ફટાકડા ફોડે. હાલો બધા દિવાળી કરવા. ફેમિલી બધા ક્યાંના ફટાકડા ફોડતા હતા, અત્યારે કે ફટાકડા બધા પૂરા કરી નાખ્યા છે અને છેલ્લા કે બે રોકેટ લીધા છે, તો હવે એ રોકેટ ને કે સડાવવાના છે. હા બીજા બધા ફોડ નાખ્યા, બધા ઉપર લીધા.
હમ બધે ઉપાડી લીધા. તગારે તગારું બધું ઉપાડી.
હા ઈલા, હા તો ઈલા ફૂટ્યું
ફટાકડો હતો મરશી બોમ્બ.
એવું હતું. હજી ભાઈ રોકેટ ને સડે સડાવવાનું છે. ઓહો. તો ફેમિલી હવે આપણે દિવાળી અહીંયા જ પૂરી કરી દઈએ. તો ફેમિલી અત્યારે કે આપણે ફટાકડા ફોડી વહી આવે છે અને આજના બ્લોગને અહીંયા જ કરી દઈએ. અને તમને આશા રાખી કે તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમે ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ખાસ કરીને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કહી દેજો. અને ઘણા બધા કમેન્ટ કરતા કે યાર અમારા કમેન્ટને જવાબ નથી દેતા, જવાબ નથી આપતા. એક સમય હશે ત્યાં આપણે ભાઈ બધાની કમેન્ટનો જવાબ આપી દઈશું. સ્પેશિયલ કે એનો વિડીયો બનાવી નાખીશું, ત્યાં તમારે બધા સવાલના હે કે જવાબ આપણે આપી દઈશું એમ. એટલે નાના મોટી કોમેન્ટ ઘણા બધા કરતા હોય કે એને તમે તારે જવાબ દઈશું તો આપણે બધાનું કમેન્ટ વાંચીએ છીએ એમ. તો હવે આજના બ્લોગને અહીંયા કરીએ અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમીએ છે. ગમે ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને હેપી દિવાળી.